મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજના સેલની અંદર આપણે ફાઈવ એક્સેલ સુધીની પેન્ટ પેર ને પણ દુપટ્ટાવાળી પાંચસો રૂપિયામાં બતાવવાના છે. તો એને પહેલાં આપણે હેવીમાં બતાવવું પડે, કેમ કે લગ્નગાળાની સિઝન છે એ ભારે કલેક્શન તો જોઈએ જ. આ જો પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે, ભારેમાં ભારે, હેવીમાં હેવી ક્વોલિટી, એક્સપોર્ટની આઈટમ છે. સુપર ક્વોલિટી, સિક્વન્સનું પ્યોર વર્ક આવશે અને સાથે પ્યોર લખનવી વર્ક, શોર્ટ કુર્તો. બહુ એટલે બહુ મસ્ત આઈટમ છે. આ જો ચણિયા ટાઈપનો એકદમ ડિવાઈડર ફૂલ ફ્લેર વાળો પ્લાઝો આવશે એની અંદર અને આ વ્હાઈટ કલરનો સેમ દુપટ્ટો. વ્હાઈટના શોખીનો માટે સ્પેશિયાલિટી બારસો ને પચાસ રૂપિયામાં પ્રીમિયમમાં પ્રીમિયમ ને હેવીમાં હેવી ક્વોલિટી, પ્રીમિયમમાં પ્રીમિયમ, હેવીમાં હેવી, સુપર ક્વોલિટી બારસો ને પચાસમાં. હવે એક બીજી વેરાયટી બતાવું છું ફોર ફાઈવ વાળા માટે. આ જો એ વન ક્વોલિટી છે, ગજીની અંદર સુપરમાં સુપર ક્વોલિટી આવશે. સાઈડમાં બે પોકેટ આવશે, આગળ પણ સ્લીવમાં વર્ક અને ગળામાં વર્ક આવશે. દુપટ્ટો જોઈ લો, ફૂલ એટલે ફૂલ પેન્ટ વાળી આઈટમ છે. દુપટ્ટો જુઓ તમે, એકદમ એટલે એકદમ રીચ અને મસ્ત દુપટ્ટો છે અને આ એનું પેન્ટ છે. પંદરસો રૂપિયામાં થ્રી, ફોર અને ફાઈવ એક્સેલ સુધીની સાઈઝ મળવાની છે આની અંદર ખાસ કરીને. હવે આપણે બહેનો માટે મગાવ્યા છે સ્કાર્ફ માથે બાંધવાના. આવી વસ્તુ આપણે રાખતા નથી, પણ બહેનો આવીને ડિમાન્ડ કરે કે પૂજાબેન આવી ઝીણી મોટી વસ્તુ લેવા ક્યાં જાય? તોય હજી મોજાની રિક્વાયરમેન્ટ કરતા હતા તો મોજા તો મંગાવ્યા નથી. બહેનો માટે સ્કાર્ફ પણ સાઈઝ જુઓ, સ્ટોલની જેમ એકદમ મોટી સાઈઝના સ્કાર્ફ છે સો રૂપિયામાં અને નાના છે આ જોઈએ, અને નાના છે આ સસ્તા મળશે તમને. આ જોઈએ, એકદમ એટલે એકદમ આ સસ્તા મળશે, નાની સાઈઝના પચાસ રૂપિયામાં. આ જો આ બધા નાની સાઈઝના. હવે હું તમને બતાવવાની છે પેર લોઅર ફાઈવ એક્સેલ સુધીની સાઈઝ મળવાની છે આની અંદર, ડબલથી લઈને ફાઈવ એક્સેલ. કલર જોતા જાજો બધા, coffee colour, black colour, blue colour. એકસો ને પચાસ રૂપિયામાં હેવી ક્વોલિટી છે, ચાલુ આઈટમ નથી. આ જો બધી હેવી ક્વોલિટી છે. આની અંદર ખાસ કરીને કહી દઉં, માર્કેટમાં ચાલુ આઈટમ આવે, ભારે આઈટમ આવે. ચાલુ આઈટમની અંદર ખડી હોય છે, આપણે આ ખડીવાળા નથી મંગાવ્યા, પ્રિન્ટ છે, મારી જવાબદારી. અને એ પણ દોઢસો રૂપિયામાં, બે દોઢસોમાં વેચાય. આ વધારે ભાવ હોય આનો, બસો હોય માર્કેટમાં, ઓલા દોઢસોમાં વેચાતા હોય. તો આપણે ભારે ક્વોલિટી તમને એકસો ને પચાસમાં આપવાના છે. જો પીસ ખોલીને બતાવું તો સાઈઝ પરમાં જો નાણાવાળા આવશે અને મટીરિયલ પણ એકદમ સરસ વુલનનું કપડું આવશે. હવે હું તમને પેર બતાવું છું. ડબલ એક્સેલની પેર, કુર્તી, પેન્ટ અને દુપટ્ટો. રેયોનની અંદર સુપરમાં સુપર ક્વોલિટી. પૂજાબેન બધાયમાં સુપર ક્વોલિટી બોલતા હોય, પણ આપણે ખરેખર બધી સુપર ક્વોલિટીની આઈટમ રાખીએ. એનો દુપટ્ટો અને રેયોનનું પેન્ટ, મટીરિયલ બહુ જોરદાર જ છે. એમાં એક બ્લુ કલર છે, પાંચસો રૂપિયામાં આવશે. અને એમાં એક મેથી પીળો કલર છે અને એક ચેરી લીલો કલર છે. પછી એમાં મસ્ત પેટર્ન છે બાંધણીની. આ જુઓ તમે, બ્લેક કલર બાંધણીમાં જો. એક આ જુઓ, એનો દુપટ્ટો જો, બાંધણીમાં બહુ મસ્ત લાગે, પાંચસો રૂપિયામાં. એમાં બીટ કલર છે આપણી પાસે હાજરમાં, ગ્રે કલર છે અને મરચંટા, ત્રણ કલર છે. આ પેટર્ન પ્લાઝો પેરમાં બધામાં સુપર હિટ. આ મટીરિયલ છે આપણે રોઈની પેર જે સાતસો પચાસમાં વેચીએ ને એ ટાઈપનું બધું ભારે મટીરિયલ છે. આ પેટર્ન જોઈ લો. આ રાણી ગુલાબી કલર, બીટ કલર, પર્પલ. નીચે હોલસેલ વાળા બિલની વાટ જોવે ને કે આવે કઈ તો છતાં. હવે થ્રી ફોર ફાઈવમાં બતાવું છું. આ જો, એક આ એની અંદર બીટ કલર છે અને એક આ જો, પાંચસો રૂપિયામાં ફાઈવ એક્સેલ સુધીની સાઈઝ મળશે, થ્રી, ફોર અને ફાઈવ, ખાસ કરીને કહી દઉં. એની અંદર એક આપણી પાસે મર્ચન્ટા કલર છે, ઓફિશિયલી કલર છે ગ્રે કલર અને એક એમાં બ્લેક કલર છે. એક આપણે બાંધણીની પેટર્ન જોઈ હતી પેલા, એના એ આમાં છે ફાઈવ એક્સેલ સુધીમાં. આમાંય તમને મળી જશે થ્રી, ફોર, ફાઈવ, પાંચસો રૂપિયા ભાવ. આ જો, આ જોઈ લ્યો. અને એક આ પેટર્ન બતાવી દઉં છું. આ પણ આપણે બતાવી હતી, પણ રિપીટ કરી દઉં છું. ફરમાં જો, પેન્ટના ફરમાય બતાવી દઉં. કુર્તીના લેવલમાં પેન્ટનો ફરમો આવશે. ફાઈવ એક્સેલનું પેન્ટ જો, આ એનો દુપટ્ટો પાંચસો રૂપિયામાં એકદમ સરસ હેવી પ્રીમિયમ અને સુપર ક્વોલિટીની આઈટમ આપણે આપી દીધી છે. સેલના ભાવમાં મસ્ત ક્વોલિટી લેવી હોય તો તમારે મીરા હોલમાર્ટની અંદર આવવું પડે, આવી સરસ સરસ નવી હેવી ક્વોલિટીને લેવા માટે થઈને, ખાસ કરીને. જય માતાજી.